કોએ મેસેજ કર્યો અવાજ આવી રહ્યો છે અવાજ આવી રહ્યો છે નમસ્કાર નાખો ને મેડમ

તમારી ડિટેલ્સ ચેક કરવા માટે તમને પૂછ્યું તો મેં કીધું ને મેં કીધું ને કે ભઈ આ નંબર ઉપર આ બીજી બધી મગજ મારી નહીં ચેક કરી લઉં છું લાઈન ઉપર તો હોલ્ડ ઉપર ન મળે જી જી અ જણાઈ ચેક કરી રહ્યો છે ક્લિયર હા પણ કર્યા પણ અ સર જાણકારી આપી રહી છું તમે સાંભળો પ્લીઝ તમે તમને જ્યાં સુવિધા થાય છે એના સમજી રહી છો અત્યારે જે તમારું સ્થાન છે ને તમારા સ્થાન પર જે જેવાળી વાળી છે ઇન્ટરનેટ યુઝર્સની સંખ્યા વધુ છે નિશ્ચિત કમ્પ્લેન નોંધી લઉં છું જેવું કે સર હું સેસરમાં જોઈ રહી છું વિવો વાય થર્ટી થ્રી જી તો સર આ વિષયમાં તમારી કમ્પ્લેન નોંધી લીધી છે નિશ્ચિત રહ્યો આ કમ્પ્લેનનો જે પણ સર્વિસ રિક્વેસ્ટ નંબર છે ને એ તમને એસએમએસ ના થ્રુ મળી જશે અને તમે એને છે ને ખુદ ટ્રેક પણ કરી શકશો માઈજી એપ્લિકેશનના માધ્યમથી અને સર જાણકારી આપવા માંગીશ કે આ તમારી જે મેં કમ્પ્લેન લીધી છે ને એના માટે તમને ફોર્ટી એટ અવર એટલે કે અડતાલીસ કલાકમાં અપડેટ મળી જશે જી સર એસએમએસ ના થ્રુ પ્લીઝ તમે તમારા એસએમએસ ચેક કરતા રહેજો અપડેટ માટે સર જી સર બીજી કોઈ હેલ્પ કરી શકું છું હા હવે તમને હું શું કઉ છું તમે કીધું ને કે તમારા એરિયામાં આ તકલીફ છે બરોબર હાજી

મારો ભાઈ બંને અત્યારે એક્ઝેક્ટ બીજે થી તમારી કંપનીમાં ફોન કર્યો કે નહી પછી મેં તમને ફોન કર્યો છે સમજણ પડે છે

ફોન લાગ્યો માં પછી મારે ઉપર સીડીઓ ચાર માલો સડી ને જવું પડે બરોબર પછી પાછો હું ઉપર ગયો ને ટિફિન મને આપી દીધું ટીફિન નીચે ને તો ના ડબલા બે જ મને નથી લાગતું તમે બીજી કોઈ જાણકારી સર પણ તમારા કરો છો હું હું કઉ છું કે મેં જીઓ સીમ નું યુઝ કરું છું ને

હા તો ઈ તો જણાવો પછી હું પાછો નીચે આવ્યો ને કોલ કર્યો કેમ મેડમ કેમ તમને છણસણ થાય છે તમારું તમે છે ને અમારું રિચાર્જ પતવાનું હોય ને તો ત્રણ ત્રણ વાર અંદર તમારો ત્રણ દિવસ માં રિચાર્જ પતી જશે તમારું ત્રણ દિવસમાં રિચાર્જ થતી જાય તમે ત્રણ ત્રણ તાળા કહો છો તમને શરમ નથી આવતી મેં ફોન કર્યો પાછો ન લાગ્યો હું તો ની સ્ટોરી છે ને તમે એમ કહો છો મારા એરિયામાં કેમ નેટ બનશે પ્રોબ્લેમ ના હોય તો નેટ માટે ઓલરેડી કમ્પ્લેન લઈ લીધી છે બધું જાણકારી લેવા લાઈન તો રહેજો કોલ કરી દઉં સિનિયર તરીકે કાન ટ્રાન્સફર સુપર અધિકારી જી મારી દશા ફેરી નાખો વાળા ક્યાં કયો સુપર અધિકારી હેલો Y ves a te digo. Hello. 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 Hello.

ના ના સર ટ્રાન્સફર થયો છે આપની ઇશ્યુ ને લઈને અમારી સાથે વાત થઈ શકે છે મુકેશભાઈ તમારા ઉપર નથી બટ આપની ઇશ્યુ અમારે નેટવર્ક ટીમ ને શેર કરતા હોઈએ છીએ સર એમને કદાચ ઇશ્યુ વધારે પડતું હોય સાહેબ

તમારા જીઓનો રિચાર્જ ટૂં સમયમાં પતી જશે રિચાર્જ કરાવો આ એટલે મારા ટીપુ ઓફિસ જવાનું મોડું થતું હતું બરાબર જી ખબર એલર્ટ કરે આપણને હા જી સાહો તો વળી પાછું મેં ફોન કાપી ફોન લગાવ્યો તો પછી મારે સીડી ચડી અને ધાબે જવું પડ્યું બરોબર ફોન ન લાગે જી મારો મગજ તો ઓલું થઈ ગયું હતું તમને ખબર જ હતી ત્રણ ત્રણ વાર પોળે એટલે કેવું આપણને થાય જી સાહો એટલે હું પાછો ગયો ઉપર ને મેં કીધું લાવો ટિફિન ટિફિન લઈ નીચે આવ્યો ને અમારે દાળ ભાત ભૂલી ગયા ભરવા બરાબર છે એ દાળ ભાત હું પાછો લઈ પાછો ફોન લગાવ્યો હતો વળી પાછું ઓલી મેડમ બોલવા માંડી નમસ્કાર આપનું રિચાર્જ ત્રણ દિવસમાં ખતમ થઈ જશે ટૂંક સમયમાં રિચાર્જ કરો બરાબર જી સર તો વળી પાછો હું મારા ધાબે સડીને જાવું પડે બરાબર હું પાછો ગયો મારા ઘરે કીધું લાવો હાલો દાળ ભાત ભૂલી ગયા છે મને કે ભાત તો છે નહી નથી મારા ઘર વાળી હલો તો હું પછી અહિયાં ફોન કર્યો મેં દુકાન વાળા ને કીધું ભાત બાત હોય તો તા વળી પાછું તમારા જીઓ વાળી બોલી હા જીઓ માં તમારું સ્વાગત છે તમારા ત્રણ દિવસ માં રિચાર્જ પતી જાય રિચાર્જ કરાવો આટલા નું હલા ભાઈ મારે હવે ફોન ઇમરજન્સી કરો કે એનું સાંભળવું મારે પછી હું મારો બાઇક લઈને ગયો દુકાને ભાત લેવા ભાત વાળા ને કીધું ભાત આપતો કિલો એમ તો મને કે ભાઈ ભાત તો થઈ રહ્યા છે તમે કામ કરો કે ઘડીક વાટ ઉભા રહો મારી પાસે ફોન નથી લાવો તમારા મને ફોન કરો તો કે ઓલો આવવાનો છે એને મારા માંથી ફોન લગાવ્યો મેડમ બોલી નમસ્કાર જીઓ સીમા આપનું સ્વાગત છે ત્રણ વાર રિચાર્જ કરાવત એટલે આ મેં કીધું આણે તો લોહી પીધું છે પછી ભાઈ અમારા ફોન લગાવ્યો તો કુરિયર વાળો કે ભાઈ હું ભાત લેવા જઉં તમે બે જણા બાઈક લઈ અને જ્યાં પાર્સલ વાળા પાસે હેલો જી જી હા હા ભાઈ વાત આ જી સાંભળી રહ્યો છું હા પાર્સલ લેવાળા ભાઈ ગયા ને તો એને કીધું ભાઈ તમે ભાત કેમ ન મોકલાવ્યા એમ અમારે ભાત બનાવી ઓફિસે જવાનું છે એમ તો હતી ઘરે બરાબર તો વરી પાછું એને ફોન કર્યો કે ઉભારો મારી પાસે કે પાર્સલ આવ્યું નથી હું ક્યાંયથી મેન બ્રાન્ચમાં કે એવું મેન હોય ને ભાત બધું ઉદ્યોગ મોટી ફેક્ટરીમાં વાત કર્યો એને તો અહીંયા જો એટલે કે એક કામ કરો કે ઇમરજન્સી જોતા હોય ને તો આય આવીને લઈ જાઉં તમે બાઈક લઈને પછી અહીંયા ગયા મેન બ્રાન્ચમાં કંપનીમાં

પછી અમે જ્યા બાઇક લઈને ગાડી તો કે ભરાણી નથી ભાત ની ભાત માં ખબર પડે ને ચોખા જી સર હા

જીઓ માંથી ફોન કરો મારા જીઓમાંથી ફોન લગાવેલ સાહેબ ક્યાં એ અલર નો બાટલો ફાટી ગયો હું કીધું ખબર છે નમસ્કાર જીઓ થી આપનું રિચાર્જ ખતમ થઈ ગયું છે અને મારો બાટલો ફાટ્યો મેં કીધું જીઓ નો કાર્ડ જ નો રખાયો પછી અમે બે જણા બાઈક લઈ ગયા ડીઝલ લેવા પેટ્રોલ પંપ હું અને બીજું કોણ હેલો શું નામ ભાવેશભાઈ હા ભાવેશભાઈ જાધેવ હા પછી અમે બે નીકળ્યા છે અમે ભી જયા પેટ્રોમ પે પછી અહીંયા લીધું ડીઝલ લેવાય ગયા

પાણી માર્ગે આવે છે કે હજી આવ્યું નથી ચાર પછી અમે તો હજી હણું કરશું ફોન કર્યો હાજી